JAN KALYAN VIKAS TRUST સંચાલિત માનવ સ્મૃતિ મંદબુદ્ધિના બાળકોની વિવિધલક્ષી વિદ્યાલય. આજે આપણે 9 દિવસના ગણપતિની સ્થાપના કરી, આરાધના કરી. તો અહીં જે પધારેલ સર્વ ગ્રામજનોનું જન કલ્યાણ વિકાસ ટ્રસ્ટ આપ સૌનું હાર્દિક સ્વાગત અને અભિવાદન કરે છે. કેમ કે જ્યાં ભાવ હોય ને ત્યાં ભક્તિ હોય, અને જ્યાં ભક્તિ હોય ને ત્યાં જ આટલી મોટી શક્તિ હોય. આટલી મોટી મેદની આપણે ત્યાં ઉમટી. કેમ કે આપણે એટલા માટે કહીએ કે આપણે આજે અહીંયાથી જે આપણે વિડીયો બનાવીએ છીએ એ સમગ્ર ગુજરાતની, સમગ્ર દેશ આપણે વિડીયો જોવે છે. આપણે અહીંયાથી આપણી જે યુટ્યુબ ચેનલ છે એ ચેનલના માધ્યમથી આપણે સમગ્ર જગ્યા પર આપણે આને પ્રસારિત કરીએ છીએ. કેમ કે બાળકોની મોઢા પર હાસ્ય ત્યારે જ આવે કે જ્યારે આવા કોઈ કાર્યક્રમો થાય, અને એમાં આવા બાળકોનો જ્યારે ભાવ એની અંદર પ્રગટ થાય ત્યારે સમજી લો કે આ સાક્ષાત ભગવાનનું સ્વરૂપ અહીંયા બિરાજમાન છે. કેમ કે ભગવાનને કે આપણે શોધવાની જરૂર નથી, પણ એમના દર્શન કરીને જો બાળકોના મોઢા પર હાસ્ય આવે તો સમજી લો કે આપણે યાત્રા કરીને એટલું પુણ્ય આપણને મળે. કેમ કે આપણે અહીંયા સેવાની સાથે સાથે તાલીમ અને શિક્ષણ આપણી આ સંસ્થા છે. ફક્ત સેવા નહીં, આપણે અહીંયા જે પણ બાળકો જે છે એ શિક્ષણની સાથે તાલીમ પણ લઈ રહ્યા છે. આ બાળકોની અંદર આવનાર સમયની અંદર અહીંયા આપણે 50 બાળકો સુધીની આપણી કેપેસિટી આપણે બનાવી છે. આવનાર સમયની અંદર કદાચ દાદાની કૃપા છે તો આવતા ગણેશ ચતુર્થી આપણે અહીંયા 50 બાળકો આપણે ત્યાં હશે. કેમ કે દિવસે અત્યારે આપણી પાસે 28 બાળકો આપણી સંસ્થામાં, કેમ કે 6 બાળકોથી શરૂ કરેલી આપણી આ સંસ્થા આજે આપણે 28 બાળકો સુધી આપણે પહોંચ્યા છીએ. કેમ કે બાળકો તો ઘણા છે, પણ જેમની ઉંમર વધી ગઈ છે કે જેમને શિક્ષણ એમનું સ્ટેજ પૂરું થઈ ગયું છે, તો આપણે એવા બાળકોને આપણે પસંદ કરીએ છીએ કે જેમાં એમને આપણે શિક્ષણ આપી શકીએ.
અહીંયા આગળ ગુજરાતની આપણી આ બીજી સંસ્થા છે આખા ગુજરાતની કે જેમાં પિરામિડ સ્ટ્રક્ચર સાથેની બીજી સંસ્થા, અને અહીંયા આપણે આવનાર સમયમાં physiotherapy centre, speech therapy centre અને કોમ્પ્યુટર લેબ, જેને પણ ફિઝિયોની જરૂર છે એ આપણે અહીંયા વિનામૂલ્યે આપણે એમની સારવાર આપણે કરીશું. કોઈ પણને ફિઝિયોની જરૂર હોય એમને આપણે સારવાર કરીશું. કેમ કે આપણે જાણીએ છીએ કે ભાઈ એક કલાક ફિઝિયોના 300 થી 350 રૂપિયા પેલા કસરત વાળા લઈ જાય છે. એ જ વસ્તુ આપણે અહીંયા શરૂઆત કરવાના છીએ. સ્પીચ થેરાપી આપણા જિલ્લામાં પ્રાઇવેટ, સરકારી તો ઠીક છે, પ્રાઇવેટ પણ નથી. એ સ્પીચ થેરાપી એટલે ખ્યાલ છે કે જે બાળક બોલવામાં તકલીફ છે, બોલી શકતું નથી, તોતડું બોલે છે, બહુ ઓછું બોલે છે, તો એના માટેની થેરાપી એ આપણે અહીંયા શરૂ કરવાના છીએ. તમને કદાચ જાણીને નવાઈ લાગશે કે ડોક્ટર, સ્પીચ થેરાપી ડોક્ટર એક કલાક થેરાપી આપવાના 4500 રૂપિયા ચાર્જ લે છે એક કલાકના, જે આપણે અહીંયા વિનામૂલ્યે આપીશું. અને એ ડોક્ટરો અમદાવાદથી દર 15 દિવસે અહીંયા આવશે. કેમ કે મેં ત્યારે 2000ની સાલમાં ડોક્ટરોની સાથે કામ કરેલું છે. તો આપણે અહીંયા જેને કહેવાય કે સેવાની સાથે એજ્યુકેશન અને આ સમન્વય સંકળાયેલો છે. હવે આપણે વધારે વાત નહીં કરીએ અને આપણે આરતી ઉતારી, કેમ કે આજે આપણે કહીએ કે એકી સંખ્યામાં વિસર્જન આપણે કરીએ છીએ. 1.5 દિવસના ગણપતિ હોય, 3 દિવસ, 6 દિવસ, 9 દિવસ, કેમ કે આ વર્ષે એક દિવસ વધારે છે, 10 દિવસના ગણપતિ છે, પણ આપણે 9 દિવસે આપણે જે વિસર્જન પણ કરીએ, કેમ કે ગયા વર્ષે પણ આપણે 9 દિવસનું આપણે બેસાડેલા. અને કાયમ માટે આ ગામની અંદર, આપણા ગામની ઉપર, કમીને કેરાળા ગામ ઉપર દાદાની કૃપા હંમેશા બની રહે, બધાનું તંદુરસ્ત આયુષ્ય રહે એવી દાદાના ચરણો આપણે પ્રાર્થના કરીએ. આ સાથે હવે ગુરુજીને કહીએ કે ભાઈ આપણે પ્રાર્થનાની આરતીની શરૂઆત કરે.
કઈ શારદા તથા વિદ્યા, શારદા એટલે સરસ્વતી આપણે વિદ્યા આપે. વિદ્યા શારદા કુબેર ધન લાભય. કુબેર કે જે આપણો રાજા છે એ આપણે ધન આપે. તો ગણેશ વિઘ્નનાશાય વિદ્યા શારદા તથા કુબેર ધન લાભાય પૂજ્યંતી જના સદા. હંમેશા ત્રણ દેવોને હંમેશા રોજ પૂજા કરવી જોઈએ. આકાશાત પતિમ તોયમ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કાર કેશો પ્રતિ ગચ્છતિ. જેમ આકાશમાંથી પડેલું પાણી સાગર તરફ વહી જાય છે, આકાશાત પતિતમ તો યથા ગચ્છતિ સાગરમ, આકાશમાંથી જે રીતે પાણી પડે અને સાગર તરફ વહી જાય છે, એમ સર્વ દેવને કરેલા નમસ્કાર ભગવાનની પાસે જાય છે. એમ કોઈ પણ દેવને તમે નમસ્કાર કરો, પણ યથા ગચ્છતિ સાગરમ સર્વદેવ નમસ્કાર કેશવ પ્રતિ ગચ્છતિ, એ ભગવાન શ્રી કૃષ્ણની પાસે જાય. કોઈ પણ દેવને નમસ્કાર કરો. આપણે દરેક સંપ્રદાયમાં દરેક ભગવાનની અનુષ્ઠાન આપણે અલગ અલગ, તમે કોઈ પણ નામે આપણે એને બોલાવીએ, કાનજીભાઈ હોય, કાનો હોય, ગોપાલ હોય, નામ અલગ અલગ છે પણ છે તો એક જ. એમ હવે આપણે દાદાની એમ આ જે છે, કેમ કે અહીંયા જે 9 દિવસ સુધી આપણે અનુષ્ઠાન કરીએ છીએ, ગુણગાન ગાઈએ છીએ, કેમ કે આપણી આ જે તપોભૂમિ છે, કમીને કેરાળા ગામની જે તપોભૂમિ છે, તપોભૂમિનું આ તપ છે, એ તપ જેદી આ તપ હોય ને ત્યાં જ ભગવાનનો વાસ થાય. બાકી હર કોઈ ગામમાં બેસાડે ખરા, ચોરે બેસાડે અને ચોરેથી ચોરેથી ભગવાનને લઈ જાય, પણ આપણે ગામની વચ્ચે આપણે પ્રતિષ્ઠા કરીએ છીએ, કેમ કે ભગવાનને આપણે વચ્ચે રાખીએ છીએ 9 દિવસ, અને આપણે 9 દિવસ એમના ગુણગાન ગાઈએ છીએ, તો એ 9 દિવસ ગુણગાન ગાઈશું તો 365 દિવસ આપણી જોડે ઉભા રહે છે. ગણપતિ બાપ્પા મોર્યા.